બાઇક લઈને દૂધ ભરાવા જો તો ઠરી જો ઠરી. કદાચ આ વિડીયો નાનો બનશે અથવા આવે પણ નહીં, કદાચ હું જોઈશ, કદાચ ટ્રાય કરીશ થોડા ઘણો કદાચ. રૂટની પણ રૂટમાં આવી જાય, બીજો રૂટ કર્યો બિચારાએ. દૂધી કા હલવા એન્ડ મીઠાઈ.
કેમ છે, મજામાં?
એટલે પહેલાં આનો નાસ્તો કરી લો તમે બે. કાલે ઓડિટ આવવાનું હતું એટલે મોડું થયું અને આજ ઓડિટ આવ્યું એટલે થોડુંક મોડું થયું, પણ આ family બધી તમે હરી family સાથે ભોજન લેશો હું, કારણ કાલે તો. Good morning. સાંજે મોડો આવ્યો હતો ને અત્યારે મોડો ઉઠ્યો. હજી બધું બાકી, એડિટિંગ બાકી, અપલોડિંગ બાકી, ફટાફટ પૂરું કરીશ. ઓફિસ પણ વહેલું જવાનું થશે. આ તો એક ચક્કર ખેતરમાં ફટાફટ લગાવી દઉં. કૂતરો મને જીરમ હતો એ કાઢવાના હતો. ઠંડી છે જોરદાર અત્યારે તો. પવન ને બાઇક લઈને દૂધ ભરાવો છો તો ઠરી જો ઠરી. ચાલુ કર્યું કારણ કે સવારમાં મોડો ઉઠ્યો હતો તે બધું કામ બાકી હતું, તો ફટાફટ બધું કામ પતાવીને સીધું ઓફિસે, કારણ કે આજે મારે આજે છે ઓડિટ, તો ફટાફટ આવી જાય. હજી સર આયા નથી, આવશે કદાચ અડધો કલાક પોણો કલાક. અને જો ડ્રેસ કોડ પણ પહેર્યો અને બસ બ્લોગિંગ કર્યો જ નહીં. શું ખબર સાંજે કેટલા વાગે કદાચ આ વિડીયો નાનો બનશે અથવા આવે પણ નહીં, કદાચ હું જોઈશ, કદાચ ટ્રાય કરીશ થોડા ઘણો કદાચ કરી બનાવવાની કોશિશ કરીશ, પણ બટ કદાચ હમ મોડો તો નહીં આવે, કદાચ વહેલો આવશે, પણ કદાચ આવી શકે ખરી. સાંજે નવથી સાડા નવ થઈ ગયા હતા કમ્પ્લીટ. પછી જમ્યું, હું હું તો પછી રાતે વળી થોડું પાણી આવ્યું હતું, એ બધું કામ પતાવ્યું ખેતરનું રાતે એક બે કલાક. તો સવારે ઉઠણું જ નહીં, હાવ હાવ સાડા સાત થઈ ગયા. ફટાફટ દૂધ ભરાવા દૂધ ભરાઈને આવી તો આઠ થઈ ગયા. શું બીજું કાંઈ કામ જ ના થયું. તો પછી તો વિડીયો ઓફિસ આવીને ચાલુ કર્યો. અહીં દસ સાડા દસ અગિયાર વાગ્યા અત્યારે. તો જોઈએ હમણાં અડધો કલાક પછી ઓડિટ ચાલુ થશે છે, ચાર સાડા ચાર પાંચ વાગશે કદાચ, પતશે તો કદાચ બતાવું. હું ઓફિસે શૂટિંગ કરીશ અશોક આવે પછી.
આજનું ઓડિટ હતું ખતમ થઈ ગયું અને અશોકની પણ રૂટમાં આવી ગયા. બીજો રૂટ કર્યો બિચારાએ અને એકવાર ખલાસ થઈ જાય, બીજો રૂટ કર્યો, ખલાસ થઈ ગયો. હવે બસ, હવે કાલે સીધો છે ત્રણ ને સુડતાલીસ થઈ. અને સ્પેશિયલ ચીજ અમે મંગાવી હતી સાહેબ માટે અને અમારા માટે. શું મંગાવ્યું ખબર? દૂધી કા હલવા એન્ડ મીઠાઈ.
કેમ છે, મજામાં?
એટલે પેલા આનો નાસ્તો કરી લો તમે બે.
ગાડી રાખો, લઈ જાઓ.
હમ, ગાડી ઘરે. એટલે ચમ મહેશ ચા ના પીધી યાર? તો નાસ્તો કરો બ્રો. હે
મારે બે ક્ષેત્રે મેલવા જવાનું છે. કેમ? રાયડો વાઢે રાખે. તો
બનાવો તમે જોરાવી કરો.
તો ખાવે છે.
સોમણા દાબી દાબીને ખાધે.
સોહલાનો ભેગો લીધો.
અને પેલા સોમણા અશોક છે શું એ બધું? દૂધીનો હલવો અને તે મોહનથાળ
હમ. એવું એમ?
સ્પેશિયલ બનાવીને લાવ્યો હતો, ઓલો નથી પાછો.
બનાવી લે.
હા, સ્પેશિયલ સાહેબ સારું આવ્યા હતા, બનાવીને લાવ્યો.
હમ.
કાલે તો મોડો આવ્યો તો સાડા નવ વાગે, પણ આજ વહેલો આવ્યો. કાલે ઓડિટ આવવાનું હતું એટલે મોડું થયું અને આજ ઓડિટ આવ્યું એટલે થોડુંક મોડું થયું. પણ આજ ફેમિલી બધી તમે હરી family સાથે ભોજન લેશો રૂમ, કારણ કાલે તો બધા જમીન સૂઈ ગયા હતા અને અમે તો હાવ છેલ્લા હતા. આ શું તો વહેલી ખાઈને હોઈ જતી નહીં? શું નહીં? અને આ તો શું ખાય હરી? ભાત. ઓહો, સ્પેશિયલ ભાત બન્યા છે એમ?
અને લીલો મરચો કેટલા આવતું તો એક આવ્યું છે.
શું લીલા મરચાં નાશા છે અંદર? કાલ તળ
અહીં રોહિત ને આ હું આવડે મેં એક મરસું મેં લાવ્યું હતું.
કાલે તળ તો મેં મોડા હારા હતા.
એમાં રાખ્યો પર ને વાટકો ચોરાઈ દોત ને.
હમ હા, અને ઠંડી પડે છે ચાર પાંચ દિવસથી, ફૂલ ભૂકા કાઢે છે બધાને. જાકેટ, સ્વેટર અને ટોપી જેટલું હોય એટલું બધું બધું બારું ઘટાયું, પાછું મેલ્યું હતું ને બધું જમી લીધું.
મને
અને હવે ઋત્વીને કાલે ભાઈ એનો પરિચય બોલવાનો છે, મતલબ હા, લખવાનો, સોરી, લખવાનો છે પરિચય આખો.
બોલવાના નહીં, લખવાના.
તો એ આ પરિચય હું શીખવાડું, શું નહીં આવડતું.
મારો પરિચય.
My name is Rutvi.
My name is Rutvi.
My father name is Valjibhai.
My father name is Valjibhai.
My mother name is Gitaben.
My mother name is Gitaben.
My father also business, government job.
My father also business.
Government job.
Government Job.
My my mother name is housewife and farming.
My mother name is house house wife and farming.
Housewife and farming. My family business is farming.
My family business and farming.
Farming. આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વીડિયો ગમ્યો તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય, ધન્યવાદ. હશું કંઈ કેવું છે? હશું ના આવે રહી ઊંઘ. હવે પર્સનલ એને ખાટલો ઢાળશે તારે જ કે ઊંઘીશ. આ ખાટલામાં બેઠો એના પર તો કે બિલકુલ નહીં ઊંઘું.